ગુજરાતમાં પીએસઆઈ કરતાં કોન્સ્ટેબલનું પેપર અતિશય ભારે નીકળે છે, કારણ કે પીએસઆઈના પેપરમાં ગુજરાતી અંગ્રેજીનું એક ડિસ્ક્રિપ્ટિવ પેપર છે, એમાં જે કરવું હોય એ થઈ શકે છે. GPSC વન ટુમાં ગુજરાતી અને અંગ્રેજીના માર્ક્સ ગણાતા નથી, જ્યારે રેવન્યુ તલાટીમાં ગુજરાતી અને અંગ્રેજીના સો સો માર્ક્સના પેપર, એટલું નહીં એમાં ચાલીસ ટકા લાવવાના. જીપીએસસીમાં ગુજરાતી અને અંગ્રેજીમાં માત્ર પચીસ ટકા પાસિંગ ગુણ, જ્યારે સીસીની પરીક્ષામાં એનું જે વેઇટેજ છે ચાલીસ ટકા લઘુત્તમ લાયકી રાખવામાં આવે છે. જીપીએસસીમાં પ્રિલિમ પરીક્ષામાં મેથ્સ રિઝનિંગ પંદર ટકા પૂછાય, જ્યારે અહીંયા સીસીઈમાં સાઠ ટકા રાખવામાં આવે છે. મિત્રો, આ બધું જે ઇમ્બેલેન્સ છે એ કરવા પાછળના કેટલાક કારણો છે અને એ બધા જ કારણો મેલાફાઇડ ઇન્ટેન્શનથી ભરેલા છે. ઇન્ટરવ્યૂમાં મરજી મુજબ માર્ક્સ આપીને પોતાના વ્યક્તિને ત્યાં સેટ કરી શકાય છે, એટલા માટે ત્યાં પોતાનો કોઈ વ્યક્તિ રહી ન જાય એટલા માટે ત્યાં આવા ધોરણો, લાયકી ધોરણો ઓછા રાખવામાં આવે છે અથવા તો નથી રાખવામાં આવતા. મિત્રો, હું તમને એક આવી જ પરીક્ષાની જે વિગત છે એની થોડીક વાત કરું કે અગાઉ જે સરકારી વકીલની જે પરીક્ષા લેવાઈ, તો સરકારી વકીલની પરીક્ષામાં ત્યાં ત્રણસો માર્ક્સનો જે એમાં જે પરીક્ષા હતી અને એમાં જે માર્ક્સ ઇન્ટરવ્યૂના રાખવામાં આવ્યા તો ઇન્ટરવ્યૂના ત્રીસ ગુણ હતા અને જે એમનો જે રિટન પરફોર્મન્સ હતો તો રિટન પરફોર્મન્સમાં પાંત્રીસ ટકા પાસિંગ માર્ક્સ રાખવામાં આવ્યા. પણ પછી પરિણામ એ આવ્યું કે એમના જે ભક્તો છે રહી જતા હતા, તો પાછળથી એવો સુધારો કર્યો કે જે ત્રીસ માર્ક્સનો ઇન્ટરવ્યૂ છે એમાં દસ માર્ક્સ મિનિમમ લાવવાના, તો જ તમે પાસ થઈ શકો. તમે વિચાર કરો કે જીપીએસસીના ઇતિહાસમાં પહેલવહેલા એવું નક્કી કરવામાં આવ્યું કે ઇન્ટરવ્યૂમાં આટલા માર્ક્સ હોય તો જ પાસ.
પરિણામ એ આવ્યું કે એમના મળતિયાઓને દસ ઉપર માર્ક્સ આપ્યા અને જે લોકો એકસો નેવ્યાસી ગુણ લાવ્યા એવા લોકો ત્યાં રહી ગયા, કારણ કે ઇન્ટરવ્યૂમાં એમને દસથી નીચે માર્ક્સ આપવામાં આવ્યા. આજનો આ જે વિડીયો છે એના સંદર્ભમાં મેં પોસ્ટ મૂકી હતી, તો એક ભક્તની એમાં એવી કોમેન્ટ આવે છે કે અનામતવાળાને આ ખોટો લાભ લઈ જવો છે. મિત્રો, અહીંયા કોઈનો લાભ લઈ જવાની વાત નથી. અહીંયા જે તમે અન્યાયી મેથડ દ્વારા જે અનામત વર્ગના ઉમેદવારોને બાકાત કરવાની વાત કરી રહ્યા છો એની આજે આપણે વાત કરી છું. નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું professor doctor B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે જે સીસીઈનો જે અભ્યાસક્રમ છે, નવો અભ્યાસક્રમ આવે છે, બાવીસ જાન્યુઆરી ગેઝેટ દ્વારા જે બહાર પાડવામાં આવ્યો છે, એના એક ટોપિકની ચર્ચા આપણે અગાઉ કરી છે, અંગ્રેજીના ગુણ અંગેની. આજે આપણે મેથ્સ રિઝનિંગની વાત કરીશું. મિત્રો, અંગ્રેજી અને મેથ્સ રિઝનિંગ બંને એવા વિષયો છે કે ગુણવત્તા ચકાસવી હોય તો ચકાસી શકાય, પણ એનો એક હથિયાર તરીકે પણ ઉપયોગ થઈ શકે. અમુક વર્ગને નાપાસ કરવા માટે પણ એનો ઉપયોગ થઈ શકે છે. તો આજે આપણે જે સીસીઈની જે ભરતી છે એ ભરતીમાં સાઠ ટકા જે મેથ્સ રિઝનિંગનું જે વેટેજ વધાર્યું છે એના વિશે જોઈશું. વિડીયો છે એ શરૂઆતથી અંત સુધી જોશો તો તમને આ જે ડિસ્ક્રિમિનેશન છે એના વિશે તમને ખ્યાલ આવશે. જોઈએ વિગતો. હા, હવે સૌથી પહેલો મુદ્દો મારે તમારી સમક્ષ મૂકવાનો છે એ છે કે ગુજરાતમાં એંશી ટકા વિદ્યાર્થીઓ આર્ટ્સ અને કોમર્સ ફેકલ્ટીના છે, વીસ ટકા વિદ્યાર્થીઓ સાયન્સ ફેકલ્ટીના છે. અને મિત્રો, આ જે વિગત હું આપની સમક્ષ રજૂ કરું છું એ સરકારના જે પુસ્તક છે એ પુસ્તકના જ આંકડા છે, મારા ઘરના આંકડા નથી. એટલે આપણે જોઈએ સામાજિક આર્થિક સમીક્ષા જે પુસ્તક દર વર્ષે આંકડા બ્યુરો બહાર પાડે છે, તો એમાં બે હજાર ત્રેવીસમાં ધોરણ બારમાં સામાન્ય પ્રવાહના બ્યાસી પોઈન્ટ નેવ્યાસી ટકા અને વિજ્ઞાન પ્રવાહના સત્તર પોઈન્ટ દસ ટકા વિદ્યાર્થીઓ ધોરણ બારમાં પાસ થયા. બે હજાર ચોવીસમાં ધોરણ બારમાં સામાન્ય પ્રવાહના ઓગણ્યાસી પોઈન્ટ ચૌદ ટકા અને વિજ્ઞાન પ્રવાહના વીસ પોઈન્ટ પંચ્યાસી ટકા વિદ્યાર્થીઓ પાસ થયા. એટલે કે એંસી ટકા વિદ્યાર્થીઓ એ સામાન્ય પ્રવાહના છે અને વીસ ટકા વિદ્યાર્થીઓ એ વિજ્ઞાન પ્રવાહના છે. હવે એંસી ટકા વિદ્યાર્થીઓ આર્ટ્સ કોમર્સ બેકગ્રાઉન્ડમાં બેકગ્રાઉન્ડમાંથી આવતા હોય એવા વિદ્યાર્થીઓ પર તમે મેથ્સ અને રિઝનિંગનો અતિશય વેટેજ તમે જે ઠોકી બેસાડો છો તે અન્યાય છે, કારણ કે આ જે પ્રમાણ છે એ પ્રમાણ બીજી જે પરીક્ષાઓ છે એની તુલનામાં આપણે જોવાનો છે. મુખ્ય એમનો ઇન્ટેન્શન એવો છે કે ક્લાસ થ્રીની પરીક્ષાના ધારા ધોરણો કઠિન કરવા, જેથી કરીને અમુક વર્ગને ભરતીમાંથી બાકાત કરી શકાય છે. આ એની પાછળનો મુખ્ય ઈરાદો છે. GPSCમાં આ ધોરણો હળવા રાખવાના, કારણ કે એમાં ઇન્ટરવ્યૂ દ્વારા પોતાનું ધાર્યું થઈ શકે છે. જોઈએ વિગતો. હા મિત્રો, GPSC વર્ગ એક બેની જે પ્રિલિમ પરીક્ષા એમાં બસો ગુણનું પેપરમાં ત્રીસ માર્ક્સનું મેથ્સ રિઝનિંગ છે. પેપર બસો માર્ક્સનું અને ત્રીસ માર્ક્સનું મેથ્સ રિઝનિંગ, એટલે કે એમાં મેથ્સ રિઝનિંગ પંદર ટકા છે. એનું વેટેજ કેટલું છે? પંદર ટકા છે ક્લાસ વન ટુમાં. જે ભક્તો એવી દલીલ કરે છે કે મેથ્સ રિઝનિંગ શાર્પનેસ માટે, શાર્પનેસ ઓફ માઇન્ડ માટે જરૂરી છે, તો ક્લાસ વન ટુમાં તો માત્ર પંદર ટકા જ છે. એનો સમય ત્રણ કલાક છે. મેથ્સ રિઝનિંગના ત્રીસ પ્રશ્નો સોલ્વ કરવા માટે પૂરતો સમય છે. અહીંયા ત્રીસ પ્રશ્નો મેથ્સ રિઝનિંગના તમારે ત્રણ કલાકના ગાળામાં બીજા પ્રશ્નો સાથે તમારે સોલ્વ કરવાના છે, એટલે પૂરતો સમય છે. ડીવાયએસઓની બસો ગુણની પરીક્ષામાં પચીસ ગુણનું મેથ્સ રિઝનિંગ પૂછાય છે, એટલે કે એમાં વેટેજ એ સાડા બાર ટકા છે, એટલે કે પંદર ટકાથી વધારે વેટેજ GPSCની ક્લાસ વન ટુની પરીક્ષા અને જે ડીવાયએસઓની પરીક્ષા છે એમાં સાડા બાર ટકા મેથ્સ રિઝનિંગનું વેટેજ છે. જ્યારે સીસીની વેટેજ છે આપણે જોઈએ તો અહીંયા જે ગ્રુપ એ એની જુદી જુદી સત્યાવીસ કેડર અને ગ્રુપ બી junior clerk ની ભરતીમાં દોઢસો ગુણના પેપરમાં સાઠ ગુણ રિઝનિંગ અને ત્રીસ ગુણ ગણિત, એટલે કે નેવું માર્ક્સનું મેથ્સ રિઝનિંગ છે. અહીંયા કેટલું? નેવું માર્ક્સનું મેથ્સ રિઝનિંગ છે અને સાઠ ગુણ ગુજરાતી, અંગ્રેજી અને જીકે માટે છે. એટલે અહીંયા જે વેટેજ છે એ વેટેજ કેટલું? સાઠ ટકા છે. અહીંયા જે વેટેજ છે એ સાઠ ટકા છે અને સમય બે કલાકનો છે. સમય બે કલાકનો છે અને બે કલાકમાં નેવું પ્રશ્નો મેથ્સ રિઝનિંગના સોલ્વ કરવાના છે, એટલે સમય પણ થોડોક ઓછો કહી શકાય.
એક આ ફેક્ટર પણ તમારે ધ્યાનમાં રાખવાનું છે, કારણ કે પેલામાં માત્ર ત્રીસ પ્રશ્નો છે અને ત્રણ કલાકનો સમય છે મેથ્સ રિઝનિંગ, તો અહીંયા નેવું પ્રશ્નો મેથ્સ રિઝનિંગનો સોલ્વ કરવા માટે આ સમય પણ અપૂરતો કહી શકાય. ગયા વખતે જે આપણે સીસીની પરીક્ષા લેવાઈ એમાં સિત્તેર માર્ક્સનું મેથ્સ રિઝનિંગ હતું અને ત્રીસ માર્ક્સનું ગુજરાતી અંગ્રેજી હતું. તેમાં સિત્તેર માર્ક્સના મેથ્સ રિઝનિંગને પરિણામે ઘણા બધા વિદ્યાર્થીઓને ઘણા બધા વિદ્યાર્થીઓને સમય ખૂટ્યો હતો. મોટાભાગના વિદ્યાર્થીઓ એ પેપર પૂરું કરી શક્યા ન હતા. મિત્રો, તમે આખો આ તફાવત છે એ તમને ખ્યાલ આવશે કે GPSC માં મેથ્સ રિઝનિંગ ક્લાસ વન ટુમાં પંદર ટકા છે, અહીંયા સાઠ ટકા છે. એના કરતાં ચાર ગણું વેઇટેજ અહીંયા વધારે આપવામાં આવ્યું છે. અહીંયા પંદર ટકાનું વેઇટેજ છે. એટલે આખો જે તફાવત છે તફાવત તમને ખ્યાલ આવશે. જોઈએ એના પછીનો મુદ્દો. હા, હવે આની અસરો શું થશે? તો મોટાભાગના ગ્રામ્ય વિસ્તારના જે વિદ્યાર્થીઓ છે, એસટી, એસસી અને ઓબીસીના જે ઉમેદવારો છે એ ઉમેદવારો મોટે ભાગે ગ્રામ્ય વિસ્તારના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ આર્ટ્સ અને કોમર્સ બેકગ્રાઉન્ડના છે. તમે ગ્રામ્ય વિસ્તારની જે કોલેજો છે એની સંખ્યા તમે ચેક કરશો તો તમને ખ્યાલ આવશે. મિત્રો, મેં બત્રીસ વર્ષ કોલેજમાં સર્વિસ કરી છે અને આ જે વિગતો છે એ આંકડાકીય વિગતો મને ખ્યાલ છે કે આર્ટ્સ અને કોમર્સ રાખનાર અને સરકારના જ આંકડા બતાવે છે કે બારમા ધોરણમાં બેસનાર વિદ્યાર્થીઓની જે સંખ્યાની જે ટકાવારી છે એ દર્શાવે છે કે અહીંયા જે મેજોરિટી જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ એ આર્ટ્સ અને કોમર્સ ફેકલ્ટીના છે. એટલે એવા જે વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થીઓને આમાં અન્યાય થશે. મેથ્સ રિઝનિંગ માટે સ્પેશિયલ ક્લાસનો ખર્ચ. એક બીજી બાબત એ છે કે એટલી રીતે અઘરું કરવું કે દરેકને એ પોસાતું નથી કે મેથ્સ રિઝનિંગ માટેની એ પોતે સ્પેશિયલ એની ટ્રેનિંગ લે, સ્પેશિયલ એનું કોચિંગ લે. અને બધાને ખ્યાલ છે કે ગુજરાતમાં કે મેથ્સ રિઝનિંગ અને સાયન્સનું ટ્યુશન એ મોટા પાયે ચાલતો એક બિઝનેસ છે. તમે બાર સાયન્સમાં પણ તમે જોશો તો મોટા પાયે ચાલે છે. એટલે સામાન્ય વર્ગના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ પર આર્થિક ભારણ આવી શકે. ગોઠવવાનું એવું કે તમે નિયમ બનાવીને એમને બાકાત કરી શકાય. કોઈ એમ ના કહી શકે કે આ અન્યાય કર્યો છે, પણ નિયમો જેવા કરવાના જેથી કરીને જે વર્ગ છે એ બહાર રહે.
વર્ગ ત્રણની ભરતીના નિયમો અને અભ્યાસક્રમ કઠિન રાખવાથી વિશાળ વર્ગને એ નુકસાન થાય છે. તમે સામે પક્ષે GPSC નો સિલેબસ જુઓ, એનું વેટેજ જુઓ મેથ્સ રિઝનિંગનું, અને અહીંયા વેટેજ જુઓ. અંગ્રેજીની વાત તો મેં તમને અગાઉ કરી છે કે GPSC માં માત્ર પાંચ જ ટોપિક અને અહીંયા સીસીઈમાં નવ ટોપિક, આખું ઇમ્બેલેન્સ, કારણ કે ત્યાં ઇન્ટરવ્યૂ છે સેટ કરવા માટે. એસસી અને ચોથો મુદ્દો છે એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોને જનરલ કેટેગરીમાં રોકવામાં આવે. આના લીધે પરિણામ એ આવે છે મિત્રો, બે પરિણામ આવે છે. નંબર વન એ છે કે એસસી એસટીના જે ઉમેદવારો છે અને ખાસ કરીને આદિવાસી જે ઉમેદવારો છે એ ઉમેદવારોને કેટલીક વાર તો પૂરતી સંખ્યામાં એ પાસ પણ થતા નથી. બીજી બાબત એ છે કે આ અનામત વર્ગના ઉમેદવારોને ઓપન કેટેગરીમાં જતા કઈ રીતે રોકવા એ આની પાછળનો એક મલિન ઈરાદો છે. એટલે આ બધા જે નિયમો છે એ નિયમો આ બાબતોને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે કે આ વર્ગના ઉમેદવારો ભરતીમાં ઓછા આવવા જોઈએ, આ એકમાત્ર એમનો ઈરાદો છે અને એટલા માટે જ આવા નિયમો લાવવામાં આવે છે. પરીક્ષાના ઇન્ટરવ્યૂના અન્યાય અંગેની જે વિડીયો છે એ મેં અહીંયા મૂક્યા છે, જોઈ લેવા વિનંતી છે ના જોયા હોય તો, અને તમને ખ્યાલ આવશે કે કઈ રીતે વિદ્યાર્થીઓને અન્યાય થાય છે. જે મેરિટની દલીલ કરે છે એવા ને મારે જણાવવાનું કે ઇન્ટરવ્યૂમાં જે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીને લેખિતમાં બાવીસ ટકા હોય તો એને અઠ્ઠાણું ટકા માર્ક્સ આપીને એને પાસ કરવામાં આવે છે. પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.